તો પાટણમાં પણ બપોર બાદ ધોધમાર વરસાદ છે. આદર્શ હાઈસ્કૂલ પાસે વરસાદી પાણી ભરાઈ ગયા. પારીવાસ સર્કલ તરફના માર્ગો ઉપર પાણી ભરાતા લોકોને હાલાકી. વરસાદને લઈ રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા. ધોધમાર વરસાદ પાટણમાં બપોર બાદ વરસી રહ્યો છે. આદર્શ હાઈસ્કૂલ પાસે અહીં વરસાદી પાણી ભરાયા છે, તો પારેવા સર્કલ તરફના માર્ગો પણ પાણી ભરાવાને કારણે વાહન ચાલકો અહીં અટવાઈ રહ્યા છે. વરસાદને કારણે રેલવે ગરનાળામાં પણ પાણી ભરાયું.
હવામાન વિભાગની આગાહીને લઈને પાટણ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો અને બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થયો છે. આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણના શહેરના દ્રશ્યો છે. જોઈ રહ્યા આજુબાજુ 10થી વધુ સોસાયટીઓ આવેલી છે અને રોડ ઉપર તમે જોઈ રહ્યા છો તે પાણી ભરાય છે. એટલે છેલ્લા અડધો કલાકથી ધોધમાર ભારે પવન સાથે જે વરસાદ વરસી રહ્યો છે તે વાહન ચાલકો તેમજ રાહદારીઓ છે તે હાલાકી ભોગવી રહ્યા છે. આપને હું બીજી બાજુના પણ દ્રશ્યો બતાવવાનો માંગીશ. આપ જોઈ રહ્યા છો, આ બાજુના પણ દ્રશ્યો જોઈ રહ્યા છો, તમામે તમામ રોડ ઉપર પાણી છે તે પાણી ફરી વળ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના 2 દિવસની હવામાન વિભાગની ઉત્તર ગુજરાતને લઈને આગાહી છે તે રીતના પાટણમાં પણ જે બપોર બાદ જે ધોધમાર વરસાદ શરૂ થયો, તો વરસાદ શરૂ થવાના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની પણ દ્રશ્યો સામે આવે છે. આપને હું બીજી બાજુના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો જે વાહન ચાલકો જે આવી રહ્યા છે તેમના વાહનના જે ટાયર છે તે પણ પાણીના અંદર ડૂબી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે નીચાણવાળા વિસ્તારના અંદર પાણી ભરાય છે. એટલે જે રીતના આગાહી છે અને આગાહીને અનુસરી લઈને હાલ તો પાટણ શહેર સહિત તાલુકાના અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. AZAZ MANSURI, ABP Asmita, Patan.
આ તરફ વડોદરા.